નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા જિલ્લા પંચાયત ખાતે 76માં પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં પ્રમુખ દિલ્હી ખાતે હોવાથી ઉપપ્રમુખના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. સમગ્ર દેશ, રાજ્ય, વડોદરા શહેર અને જિલ્લામાં પણ આજે 76માં પ્રજાસત્તાક પર્વની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી હતી. વડોદરા જિલ્લા પંચાયત ખાતે પણ ધ્વજવંદનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. જો કે આ વખતે જિલ્લા પંચાયતના પ્રમુખને દિલ્હી ખાતે આયોજિત કાર્યક્રમમાં આમંત્રિત કરાયા હોય તેઓ ઉપસ્થિત રહી શક્યા ન હતા, જેથી કરીને તેમના બદલામાં ઉપપ્રમુખના હસ્તે ધ્વજવંદન કરાવવામાં આવ્યું હતું. બીજી તરફ જિલ્લા કક્ષાનો કાર્યક્રમ પાદરા ખાતે રાખવામાં આવ્યો હોય અને અન્ય અધિકારીઓ પણ આ વખતે ઉપસ્થિત રહ્યા ન હતા. આમ પાંખી હાજરી વચ્ચે આજે જિલ્લા પંચાયત ખાતે પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી હતી.
હવે અમે ટૂંક સમયમાં ધ્વજવંદન વિધિ કાર્યક્રમ શરૂ કરીશું. પુષ્પાંજલિમાં જોડાય. જય જય ગરવી ગુજરાત. આ અખંડ ભારતના શિલ્પી એવા સરદાર વલ્લભભાઈ.
જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન. વીર શહીદો અમર રહો, વીર શહીદો અમર રહો.
26મી જાન્યુઆરી ગણતંત્ર દિવસની વડોદરા જિલ્લાની જનતાને હું શુભેચ્છા પાઠવું છું. આજરોજ 76 વર્ષમાં આજરોજ આપણે ગણતંત્ર મનાવી રહ્યા છે. આ દિવસે ડૉક્ટર ભીમરાવ આંબેડકર સાહેબે આપણું સંવિધાન તૈયાર કર્યું હતું અને એ સંવિધાનનો અમલ આજ 75 વર્ષ પહેલાં થયો હતો અને એ સંવિધાન એ ભારતનો કાયદો છે. અને ગણતંત્ર એટલે કે ગણ એટલે પ્રજા, પ્રજા એટલે દેશ અને રાજ્ય, તે પોતાની સત્તા ચૂંટેલા પ્રતિનિધિ તરીકે નક્કી કરવામાં આવે છે અને તે દિવસે આપણી સત્તા મળી હતી.
વૃક્ષારોપણનો બી કાર્યક્રમ.
આજ રોજ વૃક્ષારોપણનો પણ કાર્યક્રમ રાખવામાં આવેલ છે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.